જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામની પ્રાથમિક શાળામાં બાળકો સાથે શૌચાલય સાફ કરાવતા વાલીઓમાં રોષ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાને અડીને આવેલી ઉઢવણ પ્રાથમિક શાળામાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓ પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવતા ગ્રામજનો રોષે ભરાયા હતા. જેમાં ઉઢવણ ગામના એક જાગૃત નાગરિકે તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ પ્રાથમિક શાળાની મુલાકાત લેતા, જ્યાં સ્કૂલના આચાર્ય દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે શાળાની બહાર આવેલા હેન્ડપંપ ઉપર પાણી લવડાવીને સંડાસ બાથરૂમ સાફ કરાવી રહ્યા હતા. આ બાબતે ગામના જાગૃત નાગરિકે સંડાસ બાથરૂમ સાફ કર્યાનો વિડીયો બનાવીને સ્કૂલના મેન ગેટ પાસે આવતા આચાર્ય દ્વારા વિડીયો કેમ ઉતાર્યો છે, અહીં શાળામાં આવતા પહેલા મુલાકાત રજિસ્ટરમાં સહી કરવી પડે અને હું તમારા ઉપર ફરિયાદ કરીશ તેવી ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ આ જાગૃત નાગરિકે આ બાબતની જાણ જાંબુઘોડા ટીપીઓ તેમજ જાંબુઘોડા બીઆરસીને કરવામાં આવતા બંને અધિકારીઓ તપાસ અર્થે ઉઢવણ પ્રાથમિક શાળા ખાતે આવતા પહેલા જ આચાર્ય શાળામાં અડધા દિવસની રજા મૂકીને રવાના થઈ ગયા હતા. જેમાં ટીપીઓ દ્વારા સ્કૂલના અધ્યક્ષને તેમજ શાળા કમિટીના સભ્યોને શાળાએ બોલાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ આચાર્યની ઉઢવણ પ્રાથમિક શાળામાંથી બદલી કરી કોઈ સારું એવું આચાર્યનું સુકાન સંભાળી શકે તેવી માંગ કરી હતી. ત્યારબાદ અગાઉ પણ એસએમસીના સભ્ય તેમજ શાળાના અધ્યક્ષ દ્વારા સ્કૂલમાં આચાર્યને સ્કૂલમાં દારૂ પીને ન આવવા માટેનું પણ જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં સ્કૂલોમાં સ્વચ્છતાને લઈ કેટલીક ગ્રાન્ટો આવે છે, છતાં પણ સ્કૂલના વહીવટ કરનાર કે જે હોય છે તેઓ આ શૌચાલય સાફ કરાવતા હોવાનું જણાઈ આવ્યું હતું.